સાચી છે ભાઈ, બરાબર.
ના હારું બતા હારું લાગે.
અને મોકલી દેતી હોત ઘરના.
એટલે તમારું અહીંથી જવું શકે પછી મારા આટલા ધોકા ખાવા છે બોલો.
એટલે મહેમાન અમે વખત ને હારું કરવા આવીએ, માર ખાવા નહીં આયા અમે.
માર ખાવાના રંગવા નહીં આવે એમ કે.
ઓહો.
ઓવા.
અને અમે કોઈ હાથમાં ભાઈ બંગડીઓ પહેરી નહીં.
બંગડીઓ પહેરી નહીં, પણ બંગડીઓ આજ પહેરીને આવ્યો છો તમે.
એ તો મેમ કાઢી જ નાખ્યો મહેમાન. અમે તો
હા, પછી હું એમ મહેમાન હતા, મહેમાનની રીતે રહું છું અને હું મહેમાનની રીતે આવ્યો છું, નકર પછી હું મારા ગામમાં ના ટાઈગર જ છું. ઓવા.
હજી હવે ના કહું છું નહીં તો એક કે ધોકા બોડું ફૂટી જા.
હા, આ તો તમે બહુ જોયા, બે જણા ઝડપણથી જ ભાગ્યા છીએ.
એ કવિ કાલિદાસને બીવડાવવાના અમોન નહીં, કાકારું બને નહીં એવું કવિ કાલિદાસના એ બીકણી હતા.
હા, એટલે શું આવા? હા, ભીખાણા.
એટલે લાગે છે મારા બંધ આ ધોકો મેલીને બંદૂક ઘરમાંથી કાઢવી પડશે.
હા, અને ભરાકડા તો શેણપણમાં બહુ ફર્યા મુએ, અને કાળું પૂજા મેરામથી તો બહુ વળી લાવ્યો બંદૂકો. હા, આ તો હાલે છોકરા માટે બંદૂકો જ લાવું છું. એ બંદૂકોથી હું નહીં બીવાતો. હા, આ તો વાઘ છું. અને મહેમાન જો મારા બીજી કોઈ ભાગવાની.
એટલે
હા, અમે તો બે જણા, અમે તો હારા ભલા આયા છીએ, બરાબર. જો તમે મોકલી દો તો એ અમારા જમાઈનું હગું થઈ જાય, બરાબર.
આ તો
અને એ ઓનો ઘર સંસાર હેડ એટલા આયા છે, નકર બીજું કોઈ નહીં.
અમે જો તમારું તમારું બુનનું સારું વિચારી હે, તમારા પોણિયાનું સારું વિચારી હે. અમે વખત જો મહેમાન બાકવા આયા નહીં, બાકી બાકવા આયા ને તો અમે ઘેરથી તરવાલો બોત્યો લઈને જાવત.
છેલ્લે આમ છેલ્લી વાત છે, આજે નહીં કાલે નહીં, છૂટું લેવાનું છે. બોલો, જવું છે કે બંદૂક કાઢું ઘરમાંથી?
અમે ત્યાં ઘેરથી હટ પકડીને જ આયા છીએ.
લઈ જમીન.
આજે અમે મહેમાન લઈ જાવ વગર કશું નહીં. સમ કે કાલ અમે ગોળ તો ના ખાશું, ખાશું ના ખાશું. લે પછી ઓય બે ચા પાણી કરી ભત કરી પરસમ ભાઈ ખાઈ જાય. એ દાદી મહેમાન, અરે આ તો હાસુ કઈ છે એ કારું આ બધા, આ તો સાતીમ ગોળી મારે એવો છે મહેમાન. હે
મને તો કાર્તિકના મેરામથી લાવ્યો.
ભગા
કાર્તિક ના નહીં, જો તો ખરા ઓરિજિનલ બંદૂક છે.
એટલે મહેમાન મારી વાત સાંભળો. જો અમે કોઈ ને ગોયડું પડેલું ખાધું તો નહીં જ. એ તમે ચમચા બતાવો તમે
અસલી છે તારું ભા, અસલી છે, અસલી છે.
જો તો પૂરું થવા દે. એવા મહેમાન તમે ચમચા બતાવો તો અમને બીક નહીં. અમોન અમે ઘણો મૂછો પણ એવું ઠળાય નહીં.
આ આવી ડુપ્લિકેટ બંદૂકો તો હું નહીં બીવાતો.
તો
ઓ હા હા હા, કોમ ફોડો યાર, કોમ ફોડો.
ભગા, આ ડાયલોગ નહીં, આ કવિતા છે. ડાયલોગ તો હું છે. બંદૂક તિલ તરવાર સબથી મોટો તંત્ર વાર.
ઓમ રાખો તો
ના ના, આગા મારું જો હટી ગયું ને તો આથી પટી જીવવું હોય તો આથી ભાગી જો.
તારા ઓમાય ઓમાય ના કે સાતીમ ગોળી મારશે ને હોલ પાડ દેશે. હાલ મને અઢીસો ગ્રામનો. એટલે હું કહું છું મોતી નીકળવાનું કર ને કયા બૈરા લાલ થઈ જશે, ગોબી ગોબા પડશે, કોણો થઈ જશે બૈરા. મહેમાન અસલી સા
ના, નકલી છે. કરું બાળકો, કરું કરું
ના નહીં કરો રાજ
મારી વાત સાંભળો મહેમાન, અમે જો મારી વાત સાંભળો. હું પંચલાલ રાતાજી રાતાજી અમે બાગવા નહીં આયા.
રાવતા જ.
તમારો ગુંડા મોકલો તો તમારો સુખી રોટલો તમારો બનાવી ખાઈ અને તમારો પોણીઓ જે પોચ પછી કમાય તો તમારો ઘર હેડા ઓકે આવું હા
યુવાનું ઘર હેડ
હા, એટલે વીસ વર્ષ વીસ વર્ષ થયો સુખી રોટલા તો ખાતો, અમુક ખાવા આવ્યો છે એટલે અમે આવ્યો છે.
એવાનું
કારું નાહી જાના કે પછી મારાથી નવું થઈ જાય એના કરતી.
ના ના મહેમાન
અને આગા આજે હું સારું કહું છું.
બોની જો આ એ આમ કારું પકડજે બંદૂક.
હે કારું,
ખાલી ખોટું ફરાકો થઈ જાય.
જો આગા મારી છેલ્લામાં છેલ્લી વાત છે, આજે નહીં મોકલું કાલે નહીં મોકલું.
હા
અને તમે એકના બે ને
છૂટા પર શું હું છૂટા પર.
મહેમાન કાયા રાશી.
બંદૂક તીલ તલવાર સબથી મોટો તકરાર.
આ કારું
ભાઈ ઓય.
ના દેજો.
મારી વાત સાંભળો મહેમાન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એડજસ્ટ છે પણ જો મારી મારી વાત સાંભળો. સોરી તો મેં લાવીશું, ડોશી તો મેં લાવી જ છે ચોરકટિયાના.
અરે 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 લાઈ.
અમે નહીં મોકલો કે મોકલ છે પણ અમે.